સુરત જિલ્લામાં સાતસો અને પાંસઠ કેવી પાવરગ્રીડ પ્રોજેક્ટને લઈ ખેડૂતોનો વિરોધ વધુ ઉગ્ર બન્યો. ખેડૂતોને મળતા વળતર અંગે કલેક્ટર દ્વારા જાહેર કરવામાં આવેલા ઓર્ડરને ખેડૂતોએ ખોટો ગણાવ્યો છે. તેને પડકારવાનો નિર્ણય લીધો. આગામી દિવસમાં કલેક્ટર કચેરી ખાતે અસરગ્રસ્ત ખેડૂતો એકત્રિત થઈ વ્યક્તિગત વાંધો રજૂ કરશે. શનિવારે બારડોલી ખાતે gujarat ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી ખેડૂત સમાજની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. બેઠકમાં જિલ્લાભરના ખેડૂતોએ ભાગ લીધો. ખેડૂતોનું કહેવું છે, કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ તેમને જમીનના બજાર ભાવ મુજબ વળતર મળવું જોઈએ, પરંતુ કલેક્ટરનો ઓર્ડર આ મુદ્દે અન્યાયી છે. કલેક્ટર દ્વારા પાવરગ્રીડ જે મુજબ ગણતરી કરે છે તે મુજબ વળતર ચૂકવવામાં આવશે, જે ખેડૂતોને માન્ય નથી. gujarat ખેડૂત સમાજ પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું છે, વળતર માટે એક્સપ્રેસ વે અને બુલેટ ટ્રેનના અસરગ્રસ્ત ખેડૂતોને મળેલા વળતરના આધારે બનાવવાનો છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવેલા ઓર્ડરને ખોટો ગણાવ્યો, તેને પડકારવા માટે ખેડૂતોને આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે સરકાર લોક આંદોલનથી ડરે છે અને આથી આપણે લડવાનું છે. બીજી ત્રણ વીજ લાઇન માટે પણ સર્વે કામગીરી શરૂ થવાની છે, ત્યારે આ મુદ્દે મક્કમ રહીશું તો જ સફળતા મળશે. આ સભામાં દક્ષિણ gujarat ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ પટેલે જણાવ્યું હતું, આપણા ખેતરની રક્ષા આપણે કરવાની છે, આથી એકતા બતાવીશું તો જ સો ટકા સફળ થઈશું.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ gujarat. આજે બારડોલી ખાતે સાતસો પાસઠ કેવીની ટાવર લાઇનને લઈને ઘણા સમયથી ખેડૂતો આંદોલિત છે અને એમાં કલેક્ટર દ્વારા જબરજસ્તી કરવામાં આવી છે આવી રહી છે અને કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. એના માટે આગળની રણનીતિ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. કલેક્ટર દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે એમાં વિરોધાભાસ છે, એટલે અમે એવું નક્કી કર્યું કે આવનારા દિવસોમાં એ કલેક્ટરના ઓર્ડરને પડકારવા પડકારવામાં આવે. આપના માધ્યમથી ખેડૂતોને એ વાત જણાવવા માંગુ છું કે આ એકલી સાતસો પાસઠ કેવીની લાઈન નથી, આવી બીજી એક સાતસો પાસઠ કેવીની લાઈન અને ચારસો ચાલીસ કેવીની બે લાઈનો આ જ વિસ્તારમાંથી પસાર થવાની છે. એટલે અત્યારે જે ખેડૂતો અસરગ્રસ્ત છે એ એકલા નથી, તમે બધા પણ આવતીકાલે આવી જવાનો છો. એટલે આ આંદોલનમાં મોટી સંખ્યામાં આપ જોડાવો એવી આપ આ માધ્યમ થકી હું આપને વિનંતી કરું છું. બીજી એક ખાસ વાત કે આ ગ્રીન એનર્જીને લઈને adani દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એને એઝ્યોર કરીને એક અમેરિકન કંપની છે, એને એની અંદર જે કંઈક થયું છે એને લઈને અમેરિકામાં એક કેસ પણ થયો છે લગભગ ભ્રષ્ટાચારને લઈને. એટલે આ એક સરસ મુદ્દો આપણને મળ્યો છે આપણા ખેડૂત આંદોલનને. એટલે આવનારા દિવસોમાં શું થવાનું છે એ ખબર નથી, પણ ઝડપથી વધારે સંખ્યામાં ખેડૂતો જોડાય તો આપણે આ લાઈનો બંધ કરી શકીએ એવી શક્યતા છે. એટલે આપ જોડાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ખેડૂત જોડાઓ એવી મારી વિનંતી છે. બરાબર ને?
જી, ના સર.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. આજે બારડોલી સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર સાતસો પાસઠ પાવર ગ્રીડ કોર્પોરેશનની વીજ ટ્રાન્સમિશન લાઇનના વિરોધમાં ખેડૂતોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં જયેશભાઈ, gujarat ખેડૂત સમાજના પ્રમુખ, અને રમેશભાઈ, દક્ષિણ gujarat ખેડૂત સમાજના પ્રમુખ સાથે આગેવાનોએ ઘણી ચર્ચા કરી. ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો આવ્યો કે જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જેમાં ખેડૂતોને પોતાને શું વળતર મળવાનું છે એની માહિતી જ્યાં સુધી નહીં મળે અને અત્યારે ચૌદ છ ચોવીસનું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગેઝેટ બહાર પડ્યું એમાં તો એવું છે કે compensation should be one time and upfront, એટલે કે એક સાથે અને કામ કરવા પહેલાં વળતર આપવાની જોગવાઈ છે. તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો હતો કે જ્યારે અમને કાયદાકીય રીતે અધિકાર છે કે અમને શું વળતર મળવાનું એની માહિતી અમને મળવી જોઈએ અને એ વળતર અમને કામ અમારા ખેતરમાં ચાલુ થાય એ પહેલાં એ વળતર અમારા અકાઉન્ટમાં જમા થવું જોઈએ. જો આ પરિસ્થિતિ નહીં બને અને સંતોષકારક વળતર જો ખેડૂતોને ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોએ નિર્ધાર કર્યો છે કે અમે કોઈ પણ સંજોગોમાં આ લાઈન અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં. એના માટે જેલમાં જવું પડે તો જેલમાં જવા જવા માટે પણ તૈયાર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમારે ઉપરની કોર્ટોમાં, એટલે કે હાઈકોર્ટમાં કે બીજી કોઈ પણ કોર્ટોમાં એને ચેલેન્જ કરવી હોય તો એના માટે સર્વ ખેડૂતો તૈયાર છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.